આરટીઈના એડમિશન ફોર્મમાં માંગવામાં આવેલ ડોક્યુમેન્ટમાં સુધારો કરવા અને ફોર્મ ભરવાની સમયમર્યાદા વધારવા બાબતને લઈને રાજકોટ NSUI દ્રારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી.
જિંદાબાદ. NSUI જિંદાબાદ. વાલીઓને લૂંટવાનું બંધ કરો, બંધ કરો. વાલીઓને લૂંટવાનું બંધ કરો, બંધ કરો. હાય રે ભાજપ, હાય હાય. હાય રે જિલ્લા શિક્ષણ અધિકારી, હાય હાય. વાલીઓને લૂંટવાનું બંધ કરો, બંધ કરો. જિંદાબાદ, જિંદાબાદ. NSUI જિંદાબાદ.
હવે અમારી જે બે માંગણીઓ છે, અત્યારે આરટીઈના એડમિશન ચાલુ છે, એમાં સાહેબ આપણે રજિસ્ટર ભાડા કરાર માંગીએ. હવે આપને ખબર છે કે રજિસ્ટર ભાડા કરારનો ખર્ચ કેટલો થાય? કેટલો થાય?
ખર્ચો થાય પણ હવે જે નિયમમાં છે, પણ અમારી રજૂઆત છે એ નથી.
પણ એને ખર્ચો થાય તો પણ ખર્ચો જ કરાવવો તો આરટીઈ કાઢ નાખો ને સાહેબ. આરટીઈ રાખવાનો મતલબ શું છે? એમાં સાહેબ નીતિ વિશેષની વાત તો કરો તો રજિસ્ટર અને નોટરી બે સેમ છે, તો તમે નોટરી હું લેવા નથી હલાવતા કે તમારા વાલીઓને મારી જ નાખવાના છે? હજારો વાલીઓ ફોર્મ ભરે સાહેબ, એમાંથી એડમિશન તો થોડાકને જ મળવાના છે. કોણ કમાવાનું છે? સરકાર જ કમાવાની છે.
ખાસ ખાસ કરીને રાઇટ ટુ એજ્યુકેશનના ફોર્મ ભરાય છે અને આ રાઇટ ટુ એજ્યુકેશનના જે માધ્યમથી જે ગરીબ વિદ્યાર્થીઓ છે કે તેને સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં અમુક રિઝર્વ સીટ રાખવામાં આવેલી હોય છે, ત્યારે એની છેલ્લી તારીખ 26 છે. ત્યારે એ ફોર્મમાં જે ડોક્યુમેન્ટ માંગવામાં આવ્યા છે એમાં એક ખાસ કરીને જે રજિસ્ટર્ડ ભાડા કરાર છે કે આ રજિસ્ટર્ડ ભાડા કરાર કરવા માટે 7થી 8 હજાર જેટલો વધારે ખર્ચો થાય છે અને એમાં પણ ખાસ છેલ્લા ઘણા સમયથી વાલીઓની ફરિયાદ છે કે એના સ્લોટ બુક થઈ ગયેલા છે અને જેને કરવા છે હવે ભાડા કરાર એના સ્લોટ બુક થતા નથી અને છેલ્લી તારીખ 26 છે. ત્યારે આજે અમે ડીઓસીને રજૂઆત કરવા આવ્યા છે કે રજિસ્ટર ભાડા કરાર અને નોટરી ભાડા કરાર આ બંને સેમ છે, તો નોટરી ભાડા કરાર છે 600થી 700 રૂપિયામાં અને ઇઝીલી થઈ જાય છે અને આ રજિસ્ટર ભાડા કરારમાં વાલીઓને ખૂબ જ તકલીફ થાય છે અને ખર્ચો પણ ખૂબ થાય છે. ત્યારે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કે રજિસ્ટરને બદલે જે નોટરી ભાડા કરાર હોય છે એ ચલાવવામાં આવે અને જે વિદ્યાર્થીઓ અને જે વાલીઓ રહી ગયા છે આરટીઈના ફોર્મ ભરવા માટે, કેમ કે 7થી 8 હજાર જેટલો ખર્ચો કરી શકતા હોત તો એ સેલ્ફ ફાઇનાન્સમાં એમને એડમિશન લઈ લેત, પણ આ વાલીઓ પાસે વિદ્યાર્થી ખર્ચો કરવા માટે પૈસા નથી, એટલા માટે એ નોટરી ભાડા કરાર ચલાવવામાં આવે અને જે વાલીઓ રહી ગયા છે પોતાના બાળકોનું રજીસ્ટ્રેશન કરાવવામાં એ વાલીઓને સમય મર્યાદા જે 26 તારીખ છે એ લંબાવવામાં આવે, જેથી કરીને જે ગરીબ વાલીઓ છે એ આમાં ભાગ લઈ શકે એવું ખાસ અમારું માનવું છે.